કોંગ્રેસના જૂનાગઢના નેતા Hira Jotva ની manrega કૌભાંડ મામલામાં bharuch police દ્વારા ધરપકડ કરવામાં આવી છે. થોડાક સમય અગાઉ Dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasavaએ આ મામલે ગંભીર આરોપ કર્યા હતા અને તેમણે મુરલીધર એન્ટરપ્રાઇઝ અને જલારામ એન્ટરપ્રાઇઝના જે માલિક છે Hira Jotva, તેમના તરફથી આ કૌભાંડ આચરવામાં આવ્યું અને આમાં ભારતીય જનતા પાર્ટી અને Hira Jotva જે કોંગ્રેસના નેતા છે તેમની સંડોવણીથી આ કૌભાંડ છે તે 2500 કરોડની આસપાસ હોય તે પ્રકારના આરોપો chaitar vasavaએ લગાવ્યા હતા અને કેટલાક પુરાવા પણ મૂક્યા હતા. આ આધારે થોડાક દિવસ પહેલા ભરૂચમાં કોંગ્રેસ નેતા Hira Jotva વિરુદ્ધ ફરિયાદ થાય છે અને ત્યારબાદ તેમની ધરપકડ થાય છે અને તેમના દીકરાની પણ ધરપકડ થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આદિવાસી વિસ્તારોમાં ખળભળાટ મચાવનારો એક મોટું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં manrega કૌભાંડ, જેમાં થોડાક દિવસ પહેલા દાહોદના મંત્રી બચુ ખાબડના પુત્રની જે ધરપકડ થઈ, 71 કરોડ રૂપિયાની આસપાસનું જે કૌભાંડ સામે આવ્યું તે બાબતના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ જૂનાગઢના કોંગ્રેસના દિગ્ગજ નેતા Hira Jotva સામે પણ ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી હતી. તેમણે કહ્યું કે દાહોદ હોય, છોટાઉદેપુર હોય, નર્મદા હોય, bharuch હોય કે આજુબાજુના જે જિલ્લાઓ આવેલા છે ત્યાં કોંગ્રેસ નેતા દ્વારા મુરલીધર એન્ટરપ્રાઇઝ અને જલારામ એન્ટરપ્રાઇઝ નામની જે કંપનીઓ થકી કોન્ટ્રાક્ટો લેવામાં આવ્યા, પરંતુ જે કામગીરી કરવાની હોય વાસ્તવિકતામાં તે પ્રકારની કોઈ કામગીરી કરવામાં નથી આવી ને ખોટા બિલો બનાવી નાણાં ઉઘરાવવામાં આવે અને સરકાર સાથે ઉચાપાત કરવામાં આવી. આ ગંભીર આરોપો ધારાસભ્ય chaitar vasavaએ લગાવ્યા અને કેટલાક પુરાવાઓ પણ તેમણે મૂક્યા હતા, જેને લઈને રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ હતી. આ મામલે Hira Jotvaનું પણ નિવેદન સામે આવ્યું હતું અને Hira Jotvaએ ચૈતર વસાવાને વળતો પ્રહાર કરતા કહ્યું હતું કે chaitar vasava તેમની છબી ખરડાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, વિસાવદરમાં ચૂંટણી આવતી હોવાથી કોંગ્રેસને બદનામ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે અને તેમણે એવી પણ ચીમકી ઉચ્ચારી હતી કે એવો કેસ તેઓ chaitar vasava સામે કરશે કે ગુજરાતમાં કોઈ માનહાનિનો કેસ થયો નહીં હોય. પરંતુ થોડાક દિવસ અગાઉ ભરૂચમાં એક ફરિયાદ Hira Jotva વિરુદ્ધ થાય છે, જે ફરિયાદમાં 56 ગામોમાંથી 11 ગામોમાં આજ જે manrega મામલે કૌભાંડ થયું હોય તે પ્રકારની વાત સામે આવે છે. આ મામલે પોલીસ ઊંડાણપૂર્વક તપાસ તેજ કરે છે, ત્યારે આમાં ખરેખર કૌભાંડ થયા હોવાની વિગતો પોલીસ ચોપડે પણ સામે આવી છે અને આ મામલામાં ગીર સોમનાથ ખાતેથી Hira Jotvaની ધરપકડ થઈ હતી, ત્યારબાદ તેમના પુત્રની પણ સંડોવણી આમાં ખુલતા તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આ જે સમગ્ર મામલો સામે આવ્યો છે તે મામલે Dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ જે અવાજ ઉઠાવ્યો હતો, જે મુદ્દો ઉઠાવ્યો હતો ને હવે Hira Jotvaની ધરપકડ થઈ છે, ત્યારે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી.
એક મહિના અગાઉ મેં પ્રેસ કોન્ફરન્સ કરીને પૂરા પુરાવા સાથે જાહેર કર્યું હતું કે manrega કૌભાંડ એ માત્ર બચુભાઈ ખાબડ એમના પુત્ર જ નહીં, પણ એમના પણ ગુરુ, એમના manrega ના માસ્ટર માઇન્ડ હીરા જોટવાના પ્લાનિંગથી આ મોટું કૌભાંડ થયું છે. અને મેં ત્યારે પણ જાહેર કર્યું કે આ manrega કૌભાંડમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ ભાઈ ભાઈ બનીને ભાગ બટાઈ કરી છે. ત્યારે અહીંના જ શાસક પક્ષના એક સાંસદે એમનો બચાવ કર્યો હતો. હીરા જોટવાએ મને ચીમકી ઉચ્ચારી હતી કે ગુજરાતમાં ક્યારે નહીં થયો હશે એવડો મોટો માનહાનિનો કેસ હું chaitar vasava પર કરીશ. ત્યારે આજે Bharuch એસપીએ જે પ્રેસ કોન્ફરન્સ કરી, આજે Hira Jotva એના દીકરાની ધરપકડ કરી, એના પરથી સાબિત થાય છે કે હું સાચો હતો. અને બીજી સાચી હકીકત એવી છે, Hira Jotva 2017-18 દરમિયાન આ આદિવાસી વિસ્તારોમાં આવ્યા ત્યારે તમામ manrega ની કામગીરી પંચાયતને અમલીકરણ બનાવીને કરવામાં આવતી હતી. પણ આ હીરા જોટવાએ પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, શાસક પક્ષના તમામ સાંસદો, ધારાસભ્યને સાથે રાખીને આ પંચાયત પરથી કામો આંચકી લઈને એમની જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરન એન્ટરપ્રાઇઝ મટીરિયલ પૂરું પાડશે એવું આખું પ્લાનિંગ બનાવીને બચુભાઈ ખાબડના ઇશારાથી 5 જિલ્લામાં એજન્સીઓને ફિટ કરવામાં આવી અને દર વર્ષે એને રિન્યુ કરવામાં આવી. અને આ એજન્સીએ અને એના કોંગ્રેસના અને ભાજપના નેતાઓ બધા જ સાથે મળીને ક્યાંય પણ આ એજન્સીએ એક પણ ગાડી રેતી, કપચી, સિમેન્ટ, સળિયા નાખ્યા વગર બધા જ ભાજપ કોંગ્રેસના નેતાઓ સાથે મળીને આ બોગસ બિલો મૂકીને, રોયલ્ટી કે જીએસટી વગર બોગસ બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં એમણે સેરવી લીધા છે. અને આ એજન્સીમાં જેટલું પણ પેમેન્ટ જમા થયું, લગભગ 5 વર્ષ દરમિયાન 5 જિલ્લાઓમાંથી 2500 કરોડ રૂપિયા એમાં જમા થયા. તેમાંથી અમુક નાણાં આ હીરાભાઈ જોટવા પોતે જ એના પ્રોપરાઇટર હતા, માત્ર કાગળ પર બીજાને પ્રોપરાઇટર દર્શાવતા હતા. તો આ તમામ નાણાં હીરાભાઈ જોટવાએ કેટલાક નાણાં સ્થાનિક નેતાઓને, અધિકારીઓને અને કેટલીક પાર્ટીઓને ફંડ આપ્યું છે. અને બીજા જેટલા પણ મોટા નાણાં હતા એ હીરાભાઈ જોટવા એમના પુત્ર દિગ્વિજય જોટવા, અભય જોટવા જ્યારે લંડનમાં ભણીએ છે એમ કરીને ત્યાં રહેતા હતા, તમામ નાણાં અહીંથી વિદેશમાં એમણે હવાલાના પેટે મોકલાવેલા છે. અને વિદેશમાં એક કંપનીમાં એમણે ખૂબ મોટું રોકાણ કર્યું છે. એમને ખબર હતી આજે નહીં તો કાલે કૌભાંડ કદાચ બહાર નીકળે તો આપણે વિદેશમાં જઈને પણ સેફ થઈ જઈશું. ત્યારે મારે સરકારશ્રીને વિનંતી છે, તમે આમાં સીબીઆઈ, ઈડી અને જીએસટી વિભાગને પણ જોડો. માત્ર એસઆઈટી બનાવીને તપાસ ચાલવા દેવાશે નહીં, કેમ કે જો સઘન તપાસ થાય તો અહીંના કેટલાક સાંસદો, મંત્રીઓ અને કેટલાક કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ આમાં બહાર આવે એવા છે.
કેટલાક નામો બહાર આવે એવા છે, અધિકારીઓના નામો પણ બહાર આવે એવા છે, એમાં ટીડીઓથી લઈને નિયામક સુધીના નામો બહાર આવે એવા છે. એટલે એસઆઈટીને આ લોકો નિષ્પક્ષ તપાસ કરવા દેશે એવું મને લાગતું નથી. એટલે સીબીઆઈ તપાસ થાય, એની સાથે ઈડી, જીએસટી વિભાગ પણ જોડાય અને હવાલાના પેટે જે રકમ બહાર ગઈ છે એને પણ પાછી લાવવામાં આવે એવી અમે સરકારમાં માંગ કરીએ છીએ. સાથે સાથે જો સંતોષકારક તપાસ નહીં થશે તો આવનારા દિવસોમાં આજે ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ કરેલા કૌભાંડોને ઉજાગર કરવા માટે અને રિકવર કરવા માટે અમારે લોકોને સાથે રાખીને કલેક્ટર, એસપી અને નિયામકની કચેરીને ઘેરાવો કરવાની જરૂર પડશે તો અમે પાંચે પાંચ તાલુકામાં ઘેરાવા કરીશું. એટલે સરકારને જરૂર જણાશે તો અમે તમામ લોકોને સાથે લઈને ગાંધીનગર ખાતે પણ અમે ઘેરાવા કરીશું. એટલે સરકારને નમ્ર અપીલ છે, તાત્કાલિક ધોરણે આમણે એજન્સીમાં જમા થયેલા નાણાં ક્યાં ક્યાં વાપરેલા છે, વિદેશમાં કયા હવાલે મોકલેલા છે અને કયા નેતાઓ, કઈ પાર્ટી અને કયા અધિકારીઓને એ નાણાં ચૂકવેલા છે, તમામની તપાસ થાય, રિકવર થાય અને એ નાણાંનો ફરી અહીંના ગામોમાં વિકાસમાં ઉપયોગ થાય એવી મારી માંગણી છે.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય chaitar vasava, તેમણે 2500 કરોડ રૂપિયાની આસપાસનું આ manrega કૌભાંડ છે તે મુરલીધર એન્ટરપ્રાઇઝ અને જલારામ એન્ટરપ્રાઇઝ નામની કંપની દ્વારા કરવામાં આવ્યો હોય તેવા આરોપો તેઓ કરી રહ્યા છે અને આ મામલે તેમણે સરકાર પાસેથી સીબીઆઈ તપાસની માંગ કરી છે. ઈડી તેમજ ગુજરાત સ્ટેટ ટેક્સ વિભાગ દ્વારા પણ આ મામલે કાર્યવાહી કરવામાં આવે તો ઘણું બધું બહાર આવી શકે છે અને જો અલગ અલગ જિલ્લાઓમાં હજી તપાસ શરૂ કરવામાં આવે તો આ એક મોટું કૌભાંડ બહાર આવી શકે છે તેવા આરોપો પણ તેમણે લગાવ્યા છે અને શક્યતા પણ વ્યક્ત કરી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલામાં bharuch police કયા દિશામાં તપાસ કરે છે, શું નવા ખુલાસાઓ આગામી દિવસોમાં થાય છે અને હજી કોની કોની સંડોવણી બહાર આવે છે, કેમ કે chaitar vasavaએ કોંગ્રેસ નેતા Hira Jotvaના ભાજપ સાથે પણ સંબંધો બતાવ્યા હતા અને સાથે જ આ કેસમાં Bachu Kabadનો પર તેમણે આરોપ લગાવ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.